પાપડીઓ એટલે ઢગલો પાપડીઓ વેણી નાખું વેણી નાખું એટલે ચલો ચલો પૈસે વેચવાની હોય સો રૂપિયા કિલો કપ ના સો રૂપિયાની તો પાંચસો જ મારી, વધારે ના લાય નાકા પાછું આપણે કે કે આ તો મફત વેચી એવું કરે, ધંધો જ નહીં કરવાનો એવું બધું. સારું છે વાયર મારે છે એટલે કોઈ આયકતું નહીં અંદર. આ બા પેલા શું કહેવાય સરપંચ થી વાયર ઈવન પૈસા મારી દીધા છે તે મારા વચમાં કશું થાય જ નહીં. તું તો તારા હાથમાં ના પકડે કાલી, નકા અપશકન દોય માથા ઉપર લે, નકા અપશકન થાય તો પાપડીઓ ઓછી થઈ જાય મારે. જા દે મને, જા દે થોડી જા દે. અને હમણાંથી તો પાછો પેલો તખો કહેતો તો વેચવા જવાનું તે જો જ નહીં. પાપડીઓ ના આવે તો જોતી જાઉં હું એ તાન તે પાપડીઓ વેણી આ વખત જાઉં ને બધા વેચી. પેલો શંકરે કહેતો તો વેચવાન, આ વેચવાન ખાવાનું કે તમારે તો દેશી પાપડીઓ શાક સારું થાય છે. જવા દે મને, જવા દે જવા દે, નાકા પાછો એ એના હેતરમાં જ પાહો હોય છે અમુક ટાઈમે. અને હવેથી તો ચોરોય બહુ પડે છે.
અલે માધાભાઈ, તમે
અલ્યા આવો આવો યાર, આવો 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 ચાલ
તમે પાપડીઓ વેચો છો, મને નહીં આલતા પાહા.
લેડો, તમે ખોટું માનશો નહીં. આ ખબર છે બા ચોર હમણાંથી બહુ આવી છે.
આ પાહા પેલા ચોરી તો જબ્બર કરી છે અંતાઈ અંતાઈ.
કોણ
આપણે પેલા રે નહીં યાર.
પેલા મોમો બોનો, મોમો બોનો રે રે
તમે કે તખાભાઈ વેચી છે? ઓવે કે તમે કે પાપડ વેચી?
તખલો ને બોનો બે.
હા, એના નહીં વેચતા.
અલે એ તો મને નહીં ખબર, એને મને કહેતો તો ખરા વેચવાનું.
એ પાપડીઓ જોઈ લાવે
ઈ રેતમ વાય નહીં.
ખબર નહીં મને તો, હું જોવા નહીં ગયો હજી.
અલે હું યાર તમે જોવા નહીં ગયા, એના કેટલી વાય છે તારે મને કહેતો તો યાર.
હું વાત કરો છો તમે? તમને હાલે છે
મારે શું કર્યું છે, મારે તો અડધું હેતર છે.
અડધું એકર?
લેડો તમને થોડી વેને આલું, તમે મને થોડી વેન આપજો ને તમને મફત આલું, પા કોઈ કહેતા નહીં.
ના કહું, માર તો મફતની ખાવી છે ને.
ઓહો પાછા એમ કોઈ કઈ ના દેતા.
ના કહું, ના કહું, હેડો.
હાલ લેડો.
મોમા આબા તો વધારે જબ્બર આબા જબ્બર.
એવું હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓવા આબા તારો જલ્દી
નહીં નહીં, તું આમાં નહીં.
લ્યો
હા, વેણી. હા હા, એ ફટાફટ.
ના જલ્દી
હા હા હા, જેવી પાપડી વળગી છે લે. હા હા હા, જબર વળગી છે હો, જબર વળગી.
મોમા જબ્બર વળગી છું.
હા, પાપડી જો, પાપડી તો. હા હા, લુંદે લુંદા છે હો બોળા.
લ્યો તાણ જલ્દી કરો જલ્દી ના કોક આવતું કરતું.
જબર. પેલા માથુની આવી ના તો સારી વાત છે, કારણ કે અરે આ મોંમાં ભોળું બે હારા વેણ વેણ કરું છું.
ઓવા બા
જોજે, ના વેણવા વાળી જ કરતું છે ભાઈ, વેણવા વાળી જ.
લ્યો
આ પાપડી જબર આવી છે હો.
તાણ
હા, જબર પાપડી. પણ આટલી ચાલશી નહીં લે.
મોમા આબા આવતા જબ્બર આબા જઈશી.
એ બાજુ, આ બાજુ, આ બાજુ
ઓવા અરે યાર પેલો મોટો વેલો જોતા હો તમે.
જબર પાપડી આવી છે. હા હા, હા, જોરદાર પાપડી હો.
અરે જબ્બર. આ મમા હેતર કાનું છે આર્યું?
આપણા પેલા માથા ભાઈનું માથો મામો રે એવાનું.
માધા મામાનું છે એમ?
ઓહો,
અને આપ તમે કે આપણું છે ને?
આપણું નહીં, આ તો આપણે ઓલે લઈ જવા થાય.
એમને માધા મામાને કોઈ કહી દે તો આપણો આઈ નહીં બને કે ભોણો આઈને ચોરી કરે છે એવું થવા નહીં
કોઈ કોઈ ના પાડે, શું પાડે?
તાને.
આપણો સોણા મોણા આયા, કોઈ કોઈ ના પાડે યાર મોણા,
પણ કોઈ કહે ના દે ને કે ભોણો એ ચોર ને મોમો ચોર છે એવું કહે ભાઈ.
કોઈ ના કે હું નહીં બેઠો છું, હું લે ટેન્શન લો છે. હા,
તમારે મારું નામ ખરાબ થશે
કોઈ ના થાય.
તાને.
પાપડી જો તો પેલા આપણે જેટલી પાપડી વેણવાની છે, વેણ વેણ જલ્દી.
પાપડ તો વેણવાની છે પણ કોઈ કહી દે તો એમ મને બે ઘેરે છે એમ કે ભોણો આવીને કે ચોરી કરે છે એમ.
કોઈ ના કે કોઈ ભાડા જ નહીં મેલું. હું વાંચવા પાપડી જો ખાલે તું પાપડી જો.
લ્યો
હા જોઈએ વેણ તું.
લે હું પેલી બાજુ જોતા આવું.
હા હા,
લે હડો, ખાલી જુઓ તમે. અને મારા પાપડીઓ એટલે બધાને તો જોયું નહીં જતું, તમને ખબર છે ને?
એ સાચી વાત છે તમારી પણ.
અને પાછો પાપડીઓ તમને આલું છું, બીજા કોઈને કહેતા નહીં.
ના કહું ના કહું યાર, તમે વિશ્વાસ નહીં આવતો.
ના કઈ યાર, ખાલી ખોટી મારી ઇજ્જત જાય અને તમારી જાય કે યુવાન આલી છે અને અમોને આલતા નહીં.
સાચી વાત છે, સાચી વાત છે તમારી.
લે આપડે આ બાજુ જોતા એ કોઈ આવી ના હોય. અને હું શું કહું છું, ચોર તો હમણાંથી ગળા ફરી છે
હા, અતિશય.
તાના. અને પેલા તમે કહો છો ને મોમો બોણો, ઈવન તો ના આવી યાર, એને ચોરી કરવા.
હા,
ઈવન તો આખું હેતર વાવ્યું છે પાપડીઓનું.
હું વાત કરો છો તમે યાર?
અરે મને કહેતા તા નહીં યાર.
હા, તો આમાં તો કદી આલી જ નહીં
તાને હું એના વેચતા નહીં.
વેચી, પણ અમને તો કીધું જ નહીં. નહીં હોય
શું કહો છો તમે?
તાને
અલ્યા હજી તાન તમે સોગન રહો છો, તમને ખબર જ નહીં તાન.
ચો ખબર હોય તો વેચતા નહીં.
હા લેડો, હું તમે જો ઈવન આખું હેતર વાવ્યું છે, મને એ કહેતા કે હું વેચવા જાઉં છું.
હા,
તાણા ઉભા રહો, કોક ભરવાનું.
લે મારે ભરવાનું છે કો.
આ કોટા ભરવાના જો એ. હા
હા, તમે રસ્તા કોટા નાખો છો કુ?
તાણા યાર, અમે તો પેલા ભૂંડ ના આવે એટલે રસ્તામાં એના જ છે.
નાખવા પડી, નાખવા પડી.
લેડો લેડો, વચ્ચે અંદર ઉતરી જજો હો, એ ઉતરી જો અંદર.
હા લ્યો.
આ બાદ પાપડી વેલા પાહા વધારજી.
હા
તાણા પેલ બાદ તો ઓછા જ છે, આ બાદ વધારજી.
હા, લેડો તાન હોય છે એમ ના લેડો, જલ્દી ગાય ગા.
આ ઓન છે એટલે ખબર કે રસ્તો હોય જ જાય છે, આવતા જ નહીં ચોરી કરવા. ઉભા રહેજો, હાકો
આયો
લેડો, પેલ બાદ હેડો, પેલ બાદ હેડો.
લેડો.
અલ્યા કૂતરી બી વળી શકું છે અલ્યા.
કૂતરી સૌ
અલ્યા તમે બેહી રહી છે યાર, નહીં વિહોણી હેડો.
તો તમે બોલો છો ને યાર હાલ.
અલે મને એવું લાગ્યું વિહોણી હોય એવું.
અને આપણે હું શું કહું છું, અલ્યા તમે યાર એવું ના કરાય બાપરે, બેહવા દે હમણાં.
લે આઈ લે
તમે બેઠા હોય તમે કોક એવું કરે તો.
કરે છે ને એવું બધા મસ્તી
લે આ લે પાપડીઓ જો,
તોડવા નહીં
હાલ નહીં, આ જુઓ ખાલી પાપડીઓ જુઓ યાર, આ જુઓ યાર.
તાન
હા અલા રાધે રાધે તોડવા નહીં, આ તો પોચી છે.
તો તમે બતાવો છો ને
લે હડો, પેલબાદ ભરેલી છે, લે હડો ખાલી તમે હડો.
પેલસાઈ
ઓવા લે હડો.
લેડો તાન આગળ
અલ્યા પેલબાદ પાપડીઓ હારી
બોણા
એ
છે, પેલબાદ.
ફટાફટ વેણ, બોણા ફટાફટ, તું તાર વેણવામાં ધ્યાન રાખ, વેણવામાં ધ્યાન રાખ.
એ બાજુ.
શું
અલા
મારા મોમા
કીધું?
પેલબાદ જો
હું કહું છું,
હા
ખાલી તું જો.
આ માધા મામાનો અવાજ નહીં આવતો?
કનો?
આ માધા મામાનો અવાજ નહીં આવતો?
અલે અરે અરે પાપડીયા મોટી.
અરે હારી છે, અરે મસ્ત છે, થોડી
હા અવાજ આવે લે બોણા.
અને બારસી શું કરશું?
પાકેલી છે.
હવે અરે વેલ લો.
બોણા જલ્દી થોડી થોડી હારી હારી વેણ લે જલ્દી, હેડ ફટાફટ વેણ લે, ફટાફટ વેણ પેલા જલ્દી
ફટાફટ
લે હડો, હું શું કહું છું, પેલબાદ હડો, આપણે હડો પેલબાદ હડો.
જલ્દી થોડી થોડી વેણ લે, હેડ હેડ.
ઓ કોઈક પાસે તો તમે મારી આબરૂ કઢાવશો કે
આ બાદ પાપડીઓ ઓછી લાગી છે થોડી.
એ બોણા હું યાર આઈ ગયા આજ વળી ભૂલા પડે લાગે.
ભોણાઈનો ચોરી કરે છે.
અરે લા લા
લ્યો
હું શું કહું છું,
જલ્દી હેડ.
હા
પાપડીઓ આરા વેલા હારી નહીં લાગતી?
લે બોણા જલ્દી વેણ હેડ ફટાફટ.
ઓવે અરે વેલ લો.
આ મેકસી છે થોડી વેણી નાખજો.
હું કહું છું મામા, હેઠી આપણે હું
હેડવું છે?
અરે
ઓય હેડો, કોઈક પાસે તો આપણું આબરૂ જશે.
લે હેડ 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 જલ્દી હેડ, જોજે કોઈ રહી ના જાય.
હેડો હેડો જલ્દી પટી મારો, કશું નહીં. હેડો
હેડ જલ્દી યાર, હા પકડી દે યાર બોણા હું યાર, દોડ જલ્દી.
લે હડો શંકરભાઈ, લે હારી છે નહીં?
ઓ, આ થોડી કાચી છે યાર, જુઓ
જો આ ભરેલી ભરેલી છે ઈ નહીં હારી?
ખાવ.
ખો ખો યાર, તમે તમે તો મારા ભગવાન જેવા માણસ કેવા વેણાવા આવ્યા છો. એટલે
હા હા વેંદા વેંદા આગળ આવો તમે, હું હવે ક્યાં આવું છું.
આ બાજુ છે વાત છે,
અરે અરે આ તો પણ કોની છે?
પણ હું શું કહું છું, અલે વખત તો પાપડીઓ ઘણી વાર દીધી લે.
શું કરો છો તમે? તને તમને ખબર હોય આવે છો કોઈ?
અલે મને તો ખબર જ નહીં. અલે મેં વખત જોયું તું યાર, ઘણી પાપડીઓ હતી મારે.
શું વાત કરો છો તમે?
તાના લે હડો હોગો હોગો, તમે કોક આવતું લાગે છે.
આ પગ ના પગ પડે છે લાગે છે આટલા.
અલે પણ આટલામાં તો મુદ રખાતો હોય છું.
આ આ દાખલો પાપડિયા છે. આ વેનો કા હું કરો છો? ઉધી
અલે કોક આવે છે લે મારા ખેતરમાં. લે
હું વાત કરો છો તમે?
આ પાપડીઓ એમને ના પડી હોય લે.
આ વેલાઈ ભૂઈ પડી આ યાર.
અલે આ રીતના ઢગલો ના પડે, આ તો કોક ભૂલી ગયેલું લાગે છે.
તો તમે કહો કોઈ વેણવા નહીં આવતું,
આપણે હાથ રાખવી પડશે, હાથ રાખવી પડશે. આ કોક વેણવા આવે છે. લે હેડો. આ
તે મને એક કટોલ દેજો, આપણે હાથ રાખશો.
હજી તો કટ્ટુ માંગે છે, બોલો શાક કરવા આલું છું ની મોય. લે બસ આ બધી લઈ જો ટોકર ના બોકર. અને લે હેડો, આપણે શું હકીકત કરવા જઈએ.
ઉભા રહો ઉભા રહો. આ વેલ આ પડી ના મેલાય.
લે હેડો, આ લે હેડો, કોકને કુણીન ભરેલી બધી વેણી કાઢી છે. લે હેડો, આજ તો શું રોકીત કાઢે. લે હેડો, લા ટોકર લા, લે હેડો.
લે તાર ટોકા પકડી લે. મને કાલ પાપડી આલજો, પા હાથ તો નહીં વાવી.
અરે આલ્યો આલ્યો, તમે હેડો ખાલી. પણ હું શું કહું છું, આપણા હાથે ગમે તે થાય અલ્યા, ચોકી કરવી પડશે.
હા હા, કમ્પ્લીટ આગળ આવી ગયા. ચોકી તો કરવી જ પડે ને યાર.
લેડા લેબડા પર ચડી જઈએ.
હારું હેડો તાન.
ના ના, આજ તો બેહો હોય સોયલે જઈએ છીએ.
ચલ.
કોઈ બેહો, આજ છોક વાળી કોક આવે તો.
હા તો ઓય બે, ઓય ના બે.
પણ હું શું કહું છું,
હાલ બે જો, ઓય બે.
આ સકુન ચોર ખબર છે ત્યાં પડી કે વચ્ચે જ પાપડ્યું છે.
તમને ખબર તમારે તો મને શું ખબર?
આ કોક ઝારો કોક આવતું જ લાગે છે.
વાત તો તમારી સાચી છે.
લેડે તને હું કહું છું, આજ આપણે બેહી રહીએ,
હા હા, બે યાર તો કાલ હવારમાં ના હોય તો વહેલા આવશું.
પણ આજ આનું કોક આઈને જતું રહેલું લાગતું નહીં.
મને એવું લાગે છે કોક.
આ આપણે કોમ કરવા ઘેર રહીએ ને એટલી ગરા અરે ગાપચી મારી જોય.
તમે યાર વહેલું આવવું પડે.
કાલ વહેલા આવશું, બરોબર ને?
હવારમાં વહેલા
સવારમાં વહેલા લેવાડો તમે ઘેર.
લેડો તાન.
લે, તમે પાપડી લઈ જાઓ ટોકર વધના.
ના ના, તમે લઈ જો, કાલ આલજો મને તે તાન.
હા, રેડો તને કાલ બધી અંગાત આપ્યો.
કરજો ભાઈ દેડો.
ચીતીન જાવું છે લેવાડો તે થઈને.
હા.